અરવલ્લી શિક્ષણ જગતમાં ચર્ચાનો વિષય છેલ્લા બે દિવસથી બનેલી સાગાના મુવાડા પ્રાથમિક શાળા બાબતે તાલુકા શિક્ષણ અધિકારીનો સંપર્ક કરતા તેઓએ મૌખિક જણાવ્યું કે એકસો ઓગણપચાસની સંખ્યાવાળી વાત સાચી છે, પરંતુ હાલ એકસો એકાવનની સંખ્યા કરી દેવામાં આવી છે. આ બાબતે કવરબંધ રિપોર્ટ જિલ્લા શિક્ષણ અધિકારીને મોકલી દેવામાં આવેલ છે, પરંતુ ઓન કેમેરા હું કંઈ જ ન કહી શકું, આપ સાહેબનું ઇન્ટરવ્યૂ લઈ શકો છો. ત્યારે એકસો ઓગણપચાસનું રહસ્ય વિશે વિરોધ પક્ષના કોંગ્રેસના જિલ્લા પ્રમુખ અરુણભાઈ પટેલ શું કહે છે તે ધ્યાનથી સાંભળો. જોતા રહો અજય એ Bhatia સાથે Bhatia પંદર news, અરવલ્લી, મોડાસા.
અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાની સાગાના મુવાડા ગામની પ્રાથમિક શાળાનો મુદ્દો ખૂબ જ ચર્ચાસ્પદ બન્યો છે. આ શાળાની અંદર જાણવા મળ્યા મુજબ એકસો ઓગણપચાસથી વધુ વિદ્યાર્થીઓ હોવા છતાં પણ એ શાળામાં ન બતાવી અન્ય શાળાઓમાં એ બાળકોના સર્ટિફિકેટ આપી તે અભ્યાસ કરતા હોવાનું જાણવા મળે છે. મૂળ વાત એ છે કે જો આ શાળાની અંદર એકસો પચાસ કે તેથી વધુ બાળકો જો હોય તો એસ ટાટના પ્રિન્સિપાલની ત્યાં ભરતી થાય, જેના કારણે અન્ય બધી જે સુવિધાઓ બાળકો અને જે શિક્ષકોની જે મળવી જોઈએ એ સુવિધા મળતી થાય. પરંતુ એક વાસ્તવિકતા એવી પણ જાણવા મળી છે કે આ શાળાની અંદર જે પ્રિન્સિપાલ તરીકે જે સેવા બજાવી રહ્યા છે એ એમના કુટુંબીજનો અને પરિવારજનો આ શાળાની અંદર બીજા શિક્ષકો તરીકે પણ કામગીરી કરે છે, જેના કારણે જો એચ ટાટના પ્રિન્સિપાલ આવે તો બીજી બધી સુવિધાઓના કારણે જે મળતી ગ્રાન્ટો હોય કે અન્ય જે કોઈ લાભો હોય તેની અંદર બહારના એ થવું જોઈએ. પણ જ્યારે સરકારનો નિયમ છે, સરકાર જ્યારે આ બધું ઈચ્છતી હોય ત્યારે ગામની અંદર આટલી મોટી સુવિધાવાળી હોય, શાળાના બાળકો પણ હોય, તો એ જે કોઈ બાળકોની સંખ્યા થતી હોય એ પૂરેપૂરી સંખ્યા થવી જોઈએ. બીજી શાળાઓમાં જે સર્ટિફિકેટો, એલસીઓ જે કંઈ આપી હોય તાત્કાલિક ધોરણે સ્કૂલમાં આવવી જોઈએ અને સ્કૂલની અંદર જે કંઈ સુવિધાઓ આગળના ધોરણની વાત હોય કે એક ટાટની વાત હોય એ ચોક્કસપણે થવું જોઈએ. ગામ લોકોની આ માગણી છે અને એ માગણીના અનુસંધાનના સરકારના ધારા ધોરણ મુજબની સત્વરે કાર્યવાહી હાથ ધરવા હું આપના ડી ડીપીઓને વિનંતી કરું છું. અને જો આ કામગીરી નિયમસર નહીં થાય તો આગામી સમયમાં ઉપલી કક્ષાએ પણ રજૂઆત કરી અને ગામ લોકોને ન્યાય મળે એ દિશામાં ચોક્કસથી અમારી પાર્ટી કોંગ્રેસ પક્ષ પૂરેપૂરું તકેદારીપૂર્વક કામ કરશે.
પણ સાહેબ, એક પ્રશ્ન હતો કે જો આ શિક્ષકે જાણી જોઈને જો આ વસ્તુ કરી હોય તો શું એની સામે કોઈ યોગ્ય પગલાં લેવા જોઈએ?
હા, સરકારી નિયમ મુજબ એની સામે કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ એવી મારી માંગ છે.
એટલે સાહેબ, કેવી બદલી ધોરણે કે
સરકારના નોર્મ્સમાં જે આવતું હોય એ તમામે તમામ કામગીરી હાથ ધરવી જોઈએ.
ઓકે.